પ્રાર્થના સંદેશ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. નડિયાદમા ભર્યા બજારમાં સ્ટંટ કરતા અસામાજિક તત્વોનો વિડીયો વાયરલ થયો. ગાડીમાં સવાર કેટલાક યુવકોએ પૂરપાટ ઝડપે બજારમાં ગાડી હંકારી. પૂરપાટ ઝડપે ગાડી હંકારી ગાડીના વિન્ડોમાંથી યુવક બહાર નીકળી સ્ટંટ કરવા લાગ્યો. નડિયાદ બસ સ્ટેન્ડથી સંતરામ રોડ પર પૂરપાટ ઝડપે ગાડી દોડાવી સ્ટંટ કરતો વિડીયો વાયરલ થયો. ગાડીમાં નંબર પ્લેટની જગ્યાએ ધાંગોર પરિવાર લખ્યું હતું. કાયદાના કે પોલીસના કોઈ પણ ડર વગર બેખૌફ થઈ યુવકોનો બજારમાં સ્ટન્ટ જોવા મળ્યા. શહેરમાં મેળો હોવાથી આખો દિવસ અને મોડી રાત સુધી રોડ પર ખૂબ જ ટ્રાફિક રહે છે. જો કોઈ ભયાનક અકસ્માત સર્જાયો હોત તો જવાબદાર કોણ, તે એક સૌથી મોટો સવાલ છે. સંતરામ રોડ ટ્રાફિક પોલીસ ચોકીની સામે ટ્રાફિક પોઈન્ટ પાસેથી સ્ટન્ટ કરતી કાર પસાર થઈ છતાં ટ્રાફિક પોલીસ ઊંઘતી રહી. વિડીયો વાયરલ થતાં નડિયાદ ટાઉન પોલીસ તેમજ ટ્રાફિક પોલીસની કામગીરી પર અનેક સવાલો ઉઠ્યા. રિપોર્ટર પ્રતિક ભટ્ટ, નડિયાદ.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.